હેલો ગાઈઝ, મારું નામ ભૂમિકા પટેલ છે. કરન્ટલી હું યુકેમાં છું એન્ડ આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ન્યુઝીલેન્ડ સિઝનલ વિઝા માટે. તો ન્યુઝીલેન્ડ સિઝનલ વિઝામાં બે કેટેગરી છે. એક ગ્લોબલ સિઝનલ વિઝા, કે જેમાં તમારા વિઝા ગ્રાન્ટ થશે 3 વર્ષના. સેકન્ડ કેટેગરી છે પીક સિઝનલ વિઝા, જેમાં તમારા વિઝા ગ્રાન્ટ થશે એ 7 ટુ 9 મંથ્સના રહેશે. આ બંને સિઝનલ વિઝામાં તમારું લાઈક ખેતીવાડીમાં એક્સપિરિયન્સ હોવો જરૂરી છે, તમે કામ કરેલું હોવું જોઈએ. જે લોકો લાઈક પ્રોફેશનલ જોબ કરવા માંગે છે એના માટે લાઈક સિઝનલ વિઝા નથી, રાઈટ? તો જે લોકો ઓનલી એગ્રીકલ્ચર ફિલ્ડમાં કામ કરવા માંગતા હોય, જે લોકોને ઇન્ટરેસ્ટ હોય કે લાઈક હું ત્યાં જઈને આ કામ કરી લઈશ અને લાઈક સારા પૈસા હું બનાવી શકું છું, તો એ લોકો અપ્લાય કરે ડેફિનેટલી. એન્ડ લાઈક આમાં કોઈ ઓલ્ડ ફંડની રિક્વાયરમેન્ટ નથી કે ના આમાં ઇંગ્લિશ ટેસ્ટની રિક્વાયરમેન્ટ છે કે ના આમાં લાઈક તમારે કોઈ એજ્યુકેશનની રિક્વાયરમેન્ટ છે. તો આ એક બધા સારા પ્લસ પોઈન્ટ જ છે, રાઈટ? તો જે લોકોને લાઈક ઇન્ડિયાની બહાર જવું છે કે પછી જે લોકો લાઈક બહારની કન્ટ્રીમાં છે, જે લોકોના વિઝા એક્સપાયર થવાના હોય કે જે લોકોનું ત્યાં આગળ સેલરી ઓછું હોય, તો એ બધા જ લોકો ન્યુઝીલેન્ડ સિઝનલ વિઝા માટે અપ્લાય કરી શકે છે. ઓકે, તો તમે જાતે બી એપ્લિકેશન કરી શકો છો. જો તમારે એપ્લિકેશન કરવાની હોય તો જસ્ટ માઇન્ડમાં એટલું યાદ રાખજો કે તમારું એક તમારી સાથે પાસપોર્ટ હોવો જોઈએ, તમારે એક પ્રોફેશનલ સીવી ન્યુઝીલેન્ડ ફોર્મેટમાં બનાવવાનું રહેશે એન્ડ એક કવર લેટર. તો જ્યારે બી એપ્લિકેશન કરો છો તો આ ત્રણેય વસ્તુ તમારે અટેચ કરવાની રહેશે. તમે લાઈક આ પ્રોસેસ કરશો એના પછી ન્યૂઝીલેન્ડના એમ્પ્લોયર જે હશે એ તમને લાઈક ઇન્વિટેશન મોકલશે, જેને લાઈક સ્પોન્સર લેટર કહેવાય. એ સ્પોન્સર લેટરના બેઝ પર તમારા વિઝા ગ્રાન્ટ થશે, રાઈટ? જ્યારે બી વિઝા એપ્લિકેશન કરવાની હશે ત્યારે તમારે એક તો પીસીસી એન્ડ મેડિકલ રિપોર્ટ અને એક થર્ડ વર્ક એક્સપિરિયન્સ લેટર મૂકવાનો, સાથે અટેચ કરવાનો રહેશે, રાઈટ? તો આ બધું જ પ્રોસેસ ટાઈમ મોસ્ટલી લાઈક તમારા 30થી 45 દિવસની અંદર પતી જશે. હવે વાત કરીએ તો ત્યાં આગળ તમને સેલરી કેટલી મળશે, તો મિનિમમ વેજીસ પ્રમાણે ન્યૂઝીલેન્ડના 23 New Zealand dollar per hour છે, જે ઇન્ડિયાના લાઈક ઓલમોસ્ટ 1200 રૂપિયાની આસપાસ તમારી સેલરી રહેશે પર અવરની. ઓકે, એન્ડ મંથલી જો વાત કરું તો 1.5 લાખ રૂપિયાની આજુબાજુ તમે અર્ન કરી શકશો. પ્લસ આના સિવાય તમને બેનિફિટ એ રહેશે કે ત્યાંના જે એમ્પ્લોયર છે એ તમને અકોમોડેશન પ્રોવાઈડ કરશે and some employer all provide also like free food B provide કરી શકે છે એન્ડ ટિકિટ બી તમને આપી શકે છે, રાઈટ? તો તમારું જો બજેટ બહુ જ ઓછું હોય, રાઈટ, તો બી લાઈક તમે ન્યુઝીલેન્ડ સિઝનલ વિઝામાં અપ્લાય કરીને જઈ શકો છો, ઓકે. અને જે લોકોને એપ્લિકેશન મારા થ્રુ કરાવવી હોય તો એ લોકો મને વોટ્સઅપ પર અપ્રોચ કરી શકે છે. સ્ક્રીન પર તમને મારો વોટ્સઅપ નંબર શો થતો હશે, ઓકે. એન્ડ લાસ્ટમાં જો આપણે વાત કરીએ કે ન્યૂઝીલેન્ડની વિઝા ફીસ કેટલી છે, તો ન્યૂઝીલેન્ડની વિઝા ફીસ જે છે એ 1540 ન્યૂઝીલેન્ડ ડોલર, તો ઇન્ડિયાના એપ્રોક્સ 80,000ની આજુબાજુ થઈ જશે, રાઈટ? તો જો તમારું બજેટ 3થી 4 લાખ રૂપિયાનું હોય તો ન્યૂઝીલેન્ડ વિઝા બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે, જે ડેફિનેટલી તમારે ટ્રાય કરવો જોઈએ. Okay, so thank you so much, guys.